સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો તમારું કમ્પ્યુટર અધ્યયન ધોરણ નવ Gujarati medium ચેપ્ટર નંબર પાંચના ભાગ બીજામાં. ચેપ્ટરનું નામ છે ઓપરેટિંગ સિસ્ટમનો પરિચય. તો આ વિડીયોની અંદર આપણો ટોપિક જે છે એ છે ઓપરેટિંગ સિસ્ટમના કાર્યો. આપણે આની પહેલાંના વિડીયોની અંદર એ જોયું કે ઓપરેટિંગ સિસ્ટમ એટલે શું, એના ઉદાહરણ જોયા કે માઇક્રોસોફ્ટ વર્ડ છે, સોરી માઇક્રોસોફ્ટ વિન્ડોઝ છે કે ઉબન્ટુ છે કે એન્ડ્રોઈડ છે, આ બધી ઓપરેટિંગ સિસ્ટમ છે. તો હવે આ વિડીયોની અંદર એના કયા કયા કાર્યો છે એની વિશેની આપણે માહિતી મેળવશું. તો સૌથી પહેલું કાર્ય જે છે એ છે સામાન્ય સેવા રૂપે હાર્ડવેરનો ઉપયોગ કરવાની સગવડ. હવે આનો અર્થ શું થાય? તો અહીંયા તમે જોઈ શકો છો મેં જૂના કોમ્પ્યુટરનો એક ફોટોગ્રાફ મૂક્યો છે. તો જૂના જમાનાની અંદર જ્યારે આ પ્રકારના કોમ્પ્યુટર યુઝ થતા અને તમે કોઈ પણ નવી હાર્ડવેર જેવી કે પ્રિન્ટર છે, બરોબર, આ ટાઈપનું પ્રિન્ટર છે એ તમે ખરીદ્યું. હવે તમારે એની કોપી જે છે એ અહીંયા મેં અમસ્તા સોફ્ટવેર્સના આઇકોન્સ મૂક્યા છે, પણ એ જમાનામાં આ બધા સોફ્ટવેર્સ નહોતા. ઓકે, પણ દાખલા તરીકે એની કોપી તમારે માઇક્રોસોફ્ટ વર્ડમાંથી કાઢવી છે એ પ્રિન્ટરમાંથી, તો માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આ પ્રિન્ટરના ડ્રાઈવર ઇન્સ્ટોલ કરવા પડતા. બીજી વસ્તુ કે તમારે માઇક્રોસોફ્ટ એક્સેલ છે એમાંથી પણ કોપી કાઢવી છે તો એના અંદર પણ આ જ પ્રિન્ટરના બધા ડ્રાઈવર ઇન્સ્ટોલ કરવા પડતા. તો માની લ્યો તમારી પાસે દસ પ્રોગ્રામ છે જેનો ઉપયોગ તમારે પ્રિન્ટરમાં કરવાનો છે, તો દસે દસ પ્રોગ્રામની અંદર આ એકનું એક પ્રિન્ટર ઇન્સ્ટોલ કરવાનું. સ્પીકર ખરીદ્યું, સ્કેનર ખરીદ્યું કે કોઈ પણ નવી વસ્તુ ખરીદી તો એ બધી બધી જેટલા પ્રોગ્રામ છે એ બધાની અંદર ઇન્સ્ટોલ કરવા પડતા. અત્યારે હું તમને કહું તોય નવાઈ લાગે, તો તો મજૂરી વધી જાય ને આપણી. તો અત્યારે આ બધી જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ શું કરે છે કે એ કોઈ પણ તમે નવું હાર્ડવેર પરચેસ કરો, ખરીદો, તો એ પોતાની અંદર જ તે ઇન્સ્ટોલ કરી લે છે. આ તમે જો કંટ્રોલ પેનલની અંદર જઈને જોઈ શકો છો, બરાબર, ડિસ્પ્લેના બધા ડ્રાઈવર્સને બધા સેટિંગ્સને બધું, પ્રિન્ટરને પાવર ઓપ્શન, મોડમ, પ્રોગ્રામ્સ, બધી વસ્તુ જે છે એ પોતાની અંદર બધા હાર્ડવેરના ડ્રાઈવર ઇન્સ્ટોલ કરી દે છે અને પછી કોઈ પણ પ્રોગ્રામ જે છે એ એનો ઉપયોગ કરી શકે છે. તો આ પહેલો મુદ્દો હતો કે સામાન્ય સેવા રૂપે હાર્ડવેરનો ઉપયોગ કરવાની સગવડ.
બીજો મુદ્દો છે કે controlling, regulating and supervising resources in computer, એટલે કે કમ્પ્યુટર સ્ત્રોતનું નિયંત્રણ, વ્યવસ્થિત ચલાવવા અને દેખરેખ રાખવી. તો કોમ્પ્યુટર જે છે એ વધુને વધુ શક્તિશાળી બનતા જાય છે, એનો પ્રોસેસિંગ પાવર વધતો જાય છે, એટલે કે પ્રોસેસર વધારે ને વધારે સારા આવતા જાય છે, એનો સ્ટોરેજ કેપેસિટી, હાર્ડ ડિસ્ક દિવસે ને દિવસે મોટી આવતી જાય છે, રેમ જે છે એ પણ દિવસે ને દિવસે વધુ ને વધુ પાવરફુલ આવતી જાય છે, ખરું ને? અને અત્યારે કમ્પ્યુટરની અંદર આપણે મલ્ટી ટાસ્ક રન કરી શકીએ, મલ્ટી પ્રોગ્રામ, કે એક સાથે ઘણા બધા પ્રોગ્રામ આપણે યુઝ કરી શકીએ. અહીંયા મેં ઉદાહરણમાં આપ્યું છે, નોટપેડ ખુલ્લું છે, પાવર પોઈન્ટ ખુલ્લું છે, ફ્રી વિડીયો કન્વર્ટર ખુલ્લું છે, my computer, image viewer, આ ઇન્ફોર્મેશન, આટલા બધા એક સાથે પ્રોગ્રામ ખુલ્લા છે. નીચે પણ તમે આઇકોન્સ જોઈ શકો છો. તો એ સગવડતા જે છે એ આજની જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ પૂરી પાડે છે કે તમે એક સાથે આટલા બધા પ્રોગ્રામ ખોલી શકો છો. જૂના જમાનામાં એવું નહોતું, એક સાથે ડોઝ બેઝ હતું, કમાન્ડ ટાઈપ કરવાના, એક જ પ્રોગ્રામ યુઝ કરી શકતા. હવે તેની સાથે નવી નવી સમસ્યાઓ કે પ્રશ્નોનો પણ જન્મ થાય છે. શું? તો કે કે જ્યારે કોઈ એક જ સમયે એક જ પ્રોગ્રામ ચાલતો હોય તો એને બધા રિસોર્સ વાપરવા મળે. રિસોર્સ એટલે કે પ્રિન્ટર, સ્પીકર, ડ્રાઈવર, એટલે ટૂંકમાં બધી જ વસ્તુ એને વાપરવા મળે, બધા હાર્ડવેર, એમાં કોઈ નુકસાન નથી. પણ વિચારો કે જ્યારે તમે બે પ્રોગ્રામ ખોલીને બેઠા છો, ઓકે, અને બંનેમાંથી તમે પ્રિન્ટનો ઓર્ડર આપો તો પ્રિન્ટર શું કરે? એક જ પાના ઉપર બે વસ્તુ છાપી નાખે. કે પહેલાં એમાં તો કાંઈ કોઈની લાગવગ તો ચાલે નહીં, કે પહેલાં એક્સેલનું છાપે ને પછી વર્ડનું છાપે, પાછા દસ પાનાનો ઓર્ડર આપ્યો તો પાછું એક એક્સેલ, પાછું વર્ડ, શું કરે? એ નિર્ણય લેવાની શક્તિ પ્રિન્ટર પાસે હોતી નથી કે આ રીતની સમસ્યા ઊભી થાય ત્યારે શું કરવું. તો મેં એક પ્રિન્ટરનો દાખલો આપ્યો, પણ આવી રીતે બધા રિસોર્સમાં જ પ્રોબ્લેમ થાય. તો સ્વાભાવિક છે કે આ સમયે ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં મદદરૂપ થાય. તો આ પરિસ્થિતિમાં ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ મહત્વનો ફાળો ભજવે છે. ઓકે, ઓપરેટિંગ સિસ્ટમ છે આ પરિસ્થિતિને સરખી રીતે સંભાળી લે છે, એ સાધનોનું નિયંત્રણ કરે, વ્યવસ્થિત ચલાવવા માટે ઉપયોગી થાય અને સાધનો ઉપર દેખરેખ રાખવાની નિર્ણાયક ભૂમિકા ભજવે છે.
પછી છે કે એનું કાર્ય છે કે હેન્ડલિંગ મલ્ટી પ્રોસેસર સિસ્ટમ. તો કોમ્પ્યુટરની અંદર એક કરતાં વધારે પ્રોસેસર્સ જ્યારે હોય, બરોબર, જરૂરી નથી કે બધા કમ્પ્યુટરની અંદર એક જ પ્રોસેસર હોય, સુપર કમ્પ્યુટરની અંદર તો હજારો પ્રોસેસર હોય. તો જ્યારે કમ્પ્યુટરની અંદર એક કરતાં વધારે પ્રોસેસર હોય ત્યારે એને મલ્ટી પ્રોસેસર સિસ્ટમ કહેવામાં આવે છે. હવે આ પરિસ્થિતિની અંદર એ જરૂરી છે કે શું કામ જાજા પ્રોસેસર હોય, પહેલી વસ્તુ આપણને એ સવાલ થવો જોઈએ. તો જાજા પ્રોસેસર એટલે હોય કેમ કે એને જાજી બધી વસ્તુ પ્રોસેસ કરવાની જરૂર પડતી હોય કે જેમાં એક પ્રોસેસર ઉપર એટલો બધો લોડ પડે તો પ્રોસેસર ગરમ થઈને સિસ્ટમ હેંગ થઈ જતી હોય. તો વધારે લોડ રહેતો હોય તો વધારે પ્રોસેસર જોઈએ, બરોબર. સારું, હવે આપણે ઉદાહરણમાં અહીંયા એમ જોઈએ કે આપણી પાસે પાંચ પ્રોસેસર છે, તો ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ નક્કી કરશે કે કયા પ્રોસેસરને કેટલો લોડ આપવો. એટલે કે જે કામ છે, કાર્યભાર, એ બધામાં સરખી રીતે વહેંચી દેશે, જેથી કરીને કોઈ પણ એક એક જ પ્રોસેસર ઉપર ભાર ન લાગે અને બીજા પ્રોસેસર નવરા નવરા સૂઈ ન રહે, આરામ ન કર્યા કરે, બરોબર છે. તો આ કામ છે એ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. જો તમને વિડીયો ગમ્યો હોય, હું જે રીતે ભણાવું છું એ સમજાતું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો હું ભાગ ત્રીજો પણ બનાવીશ, ચોથો અને પાંચમો, પાંચે પાંચ ભાગ આ ચેપ્ટરના અપલોડ કરીશ. હવે છે પ્રોગ્રામનો અમલ ચાલુ કરવો અને બંધ કરવો, Starting and stopping of the program execution. તો તમને સવાલ મનમાં એમ થાય કે આ ખોટી વાત છે, ઓપરેટિંગ સિસ્ટમ છે એ થોડો પ્રોગ્રામ ચાલુ કરે છે, પ્રોગ્રામ તો આપણે ચાલુ કરીએ. તમારી વાત પણ સાચી છે. દાખલા તરીકે મારે પાવર પોઈન્ટ ખોલવું છે તો હું પાવર પોઈન્ટના આઇકોન ઉપર ડબલ ક્લિક કરું ને. મારે માઇક્રોસોફ્ટ વર્ડ ખોલવું છે તો હું માઇક્રોસોફ્ટના આઇકોન ઉપર ડબલ ક્લિક કરું કે સ્ટાર્ટ મેનુમાં જઈને એ પ્રોગ્રામ ખોલું તો હું જ કરું છું ને, એ ક્યાં કમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમ કરે છે? તમને એવો સવાલ થાય. એનો જવાબ એ છે કે કમ્પ્યુટર પોતાની અંદર બધી જ વસ્તુ ઝીરો અને વન, ઝીરો અને વનમાં સ્ટોર કરે છે. આપણી તાકાત નથી કે ઝીરો વન ઝીરો વનમાં સમજીને કાંઈ કાર્ય કરી શકીએ. તો ઓપરેટિંગ સિસ્ટમ છે એ આપણને આવું ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ આપે છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સ્ટાર્ટ મેનુ ઉપર ક્લિક કરું એટલે આખું ખુલશે. આમાંથી મારે જે પ્રોગ્રામ ખોલવો હોય હું ખોલી શકીશ. ઓલ પ્રોગ્રામ્સમાં જઈને બીજો પ્રોગ્રામ ખોલી શકીશ. અહીંયા પ્રોગ્રામનું નામ ટાઈપ કરીને ખોલી શકીશ. ઉપરાંત કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રોગ્રામના આઇકોન ઉપર ક્લિક કરીને પણ હું પ્રોગ્રામ સ્ટાર્ટ કરી શકીશ. તો એ સગવડતા મને કોણ પૂરી પાડે છે? ઓપરેટિંગ સિસ્ટમ. આ જે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ છે, બરોબર, ઇન્ટરફેસ એટલે શું એ મેં સમજાવી દીધેલું છે, બરોબર. તો એ કોણ પૂરો પાડે છે? Operating system.
પછી બીજી વસ્તુ, ઘણી વખત આપણે પ્રોગ્રામ આ ચાલુ કરવાની વાત થઈ, પ્રોગ્રામ બંધ કરવા માટે પણ દરેક પ્રોગ્રામમાં રેડ કલરની ચોકડી હોય છે, બરાબર? અને છતાંય આપણે બંધ કરવા ભૂલી જઈએ તો આપણને પાછું છેલ્લે આવું ડાયલોગ બોક્સ આવે કે તમારે સેવ કરવું છે કે નથી કરવું, બરાબર? હવે પછીનું જે કાર્ય છે ઓપરેટિંગ સિસ્ટમનું એ છે મેમરી એક્સેસનું નિયંત્રણ, Controlling access over memory. Memory એટલે આપણે કઈ મેમરીની વાત કરીએ છીએ અત્યારે? આપણે અત્યારે ટેમ્પરરી મેમરી જે છે રેમ, એના વિશે વાત કરી રહ્યા છીએ. રેમ શું છે તમને મેં સમજાવ્યું હતું ચેપ્ટર નંબર ફોરમાં બહુ વિગતવાર. રેમ જે છે એ આ તમે તમારી નાના હતા ત્યારે ગણિતની જે આવી સ્ક્વેર લાઇન બુક હતી એની સાથે સરખામણી કરી શકો છો. ઓકે, તો રેમ જે છે એ આવા નાના નાના ચોરસાની બનેલી છે. દરેક ચોરસાને એક એક બાઇટ કહેવામાં આવે છે. ઓકે, તો રેમની અંદર આપણે એનો ઉપયોગ કેવી રીતે થાય? ધારો કે મેં પાવર પોઈન્ટ સ્ટાર્ટ કર્યું તો એને આમાં પોતાને લોડ થવા કેટલાય કેબીની જરૂર પડશે, તો એ આમાંથી ચોરસા વાપરશે ને. પછી બીજો પ્રોગ્રામ ખોલ્યો મ્યુઝિક પ્લેયર, તો એ પણ આમાંથી જ તે ચોરસાઓનો યુઝ કરશે, આ બધા બાઇટ્સનો યુઝ કરશે, ખરું ને? જગ્યાનો આમાંથી યુઝ કરશે ને. હવે ગમે એ ગમે એમ જગ્યાનો યુઝ કરવા માંડે તો તો લોચો થઈ જાય કે ભાઈ પાવર પોઈન્ટ છે અને આટલા જ તે ચોરસાની જરૂર હતી, પણ એણે તો આ બધા ચોરસા રોકીને બેસી ગયું. તો પછી કે કે હું મ્યુઝિક પ્લેયરને ચાલુ જ થવા ન દઉં, તો એવું ચાલે નહીં. તો ઓપરેટિંગ સિસ્ટમ છે એ ધ્યાન રાખે કે પાવર પોઈન્ટ તારે આટલા જ તે બાઇટની જરૂર છે, એટલે તને હું આટલા જ બાઇટ આપીશ, વધારે જોવે તો કહેજે. પછી તો બીજો પ્રોગ્રામ ચાલુ કર્યો તો બીજા પ્રોગ્રામને તે કે કે ચાલો તને આટલા બાઇટ્સની જગ્યા આપું છું. એવી રીતે દરેક પ્રોગ્રામને એ સંકેત કરે કે તને આટલા આટલા બાઇટ્સની જરૂર છે અને તને એટલા બાઇટ્સ મળશે. કોઈપણ પ્રોગ્રામને રન થવા માટે જેટલી મેમરીની જરૂર હોય તે પ્રમાણે તેણે ઓપરેટિંગ સિસ્ટમ પાસે માગણી કરવી પડે, રિક્વેસ્ટ કરવી પડે, અને ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા ન ફળવાયેલ મેમરીને કોઈ પ્રક્રિયા એક્સેસ કરી શકતી નથી. જેટલી મેમરી ઓપરેટિંગ સિસ્ટમ ફાળવે એટલી જ તે દરેક પ્રોગ્રામ અથવા દરેક પ્રોસેસ યુઝ કરી શકે. આને મેમરીનું રક્ષણ કહેવામાં આવે છે. હવે પછીનું જે કાર્ય છે ઓપરેટિંગ સિસ્ટમનું છે સર્વિંગ. ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ સર્વિંગ મલ્ટિપલ યુઝર, એક કરતાં વધારે user at the same time. આના માટે હું તમને બે ઉદાહરણ આપીશ કે તમારું કોમ્પ્યુટર જે છે એના અંદર તમે એક કરતાં વધારે યુઝર બનાવી શકો કે નહીં. એડમિનિસ્ટ્રેટર, અને ગેસ્ટ એવા બે યુઝર આપેલા જ હોય છે, પણ તમે વધારે પણ યુઝર બનાવી શકો, ખરું ને? તો આ યુઝર બનાવવાની સગવડ કોણ પૂરી પાડે? ઓપરેટિંગ સિસ્ટમ. અને આ જે યુઝર છે એને દરેકને રાઇટ્સ આપેલા હોય. દાખલા તરીકે એડમિનિસ્ટ્રેટર છે તો એ પ્રોગ્રામ અનઇન્સ્ટોલ કરી શકે, નવો પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરી શકે, અને પાસવર્ડ થ્રુ લોગિન હોય. અને ગેસ્ટ છે એ ખાલી પ્રોગ્રામનો યુઝ કરી શકે, આવું કાંઈ કરી શકે નહીં. એટલે સિક્યોરિટી પણ સાથે સાથે જળવાઈ રહેતી હોય છે, બરાબર? તો આ નાનો એક્ઝામ્પલ આપ્યો. હવે એક બીજો એક્ઝામ્પલ જે તમારી ટેક્સ્ટબુકવાળાએ આપ્યો છે એ તમને આપું કે ઘણી બધી વખત ખર્ચો ઓછો કરવા માટે ઘણી બધી સ્કૂલ છે, બેંક છે, તો એમાં કઈ રીતનું કરે કે એક જ તે સીપીયુ પરચેસ કરે, એને સર્વર કહેવાય, ઓકે? અને એની સાથે બધા આ જે છે મોનિટર અને કીબોર્ડ અને માઉસ, ત્રણ વસ્તુ છે એ અટેચ કરી દે. ડેટા જે છે એનો સંગ્રહ બધો એક જ સીપીયુ સર્વરની અંદર જ થતો હોય, ઓકે? તો આ કરવાની સગવડતા કોણ પૂરી પાડે? ઓપરેટિંગ સિસ્ટમ. આવી રીતે તમારે યુઝ કરવું હોય તો કોણ આવી રીતે યુઝ કરવા દે? ઓપરેટિંગ સિસ્ટમ આવી રીતની સગવડતા પૂરી પાડે. તમને નવાઈ લાગશે, તમે કોઈ પણ બેંકમાં જાઓ ને તો ત્યાં બધા કર્મચારી પાસે ફક્ત કીબોર્ડ, માઉસ અને મોનિટર જ હોય, કોઈની પાસે સીપીયુ ન હોય. સીપીયુ તો એક જ હોય સર્વર રૂમમાં, ને એની સાથે બધા જોડાયેલા હોય. તો આ હતું. હવે પછી કેન્દ્રીય સંચાલન, અને આમાં આમાં જ વધારે સમજાવું કે કેન્દ્રીય સંચાલન અને સહિયારા સાધનોનો ઉપયોગ, દાખલા તરીકે ફાઇલ જેવા વિશેષ લાભ પણ મલ્ટી યુઝર સિસ્ટમ પૂરી પાડે છે. ફાઇલ શેરિંગ એટલે શું કે દાખલા તરીકે મેં કંઈક ટાઈપ કર્યું અને સેવ કર્યું, બરોબર, હાર્ડ ડિસ્કની અંદર, અને હું એલાવ કરું તો તમે પણ તમારા કમ્પ્યુટરમાંથી એ જ ફાઇલ ખોલી શકશો. તમારે પેનડ્રાઈવમાં નાખીને તમને આપવાની જરૂર પડશે નહીં. આના લીધે કંપની વર્ક ફ્રોમ હોમની સવલત પણ પૂરી પાડે છે. ખરેખર આમાં ઇન્ટરનેટની જરૂર છે. આ તો તમારી ટેક્સ્ટબુકવાળા થોડુંક વધારે જ તે લખી નાખ્યું છે આ મુદ્દામાં. ખરેખર આ ઇન્ટરનેટથી ચાલે, આમાં ઓપરેટિંગ સિસ્ટમનું કોઈ કાર્ય આવતું નથી. કે આજના જમાનામાં છતાંય આ ટોપિક આવ્યો છે તો કહી દઉં કે આજે ઇન્ટરનેટ દ્વારા અને સર્વરમાં બધું કંપનીનો ડેટા સ્ટોર થયો હોય તો હમણાં કોરોનાને લીધે લોકડાઉન પીરિયડ ચાલતો હતો તો માણસો ઓફિસે નહોતા જઈ શકતા, તો ઘરે બેઠા બેઠા પણ કામ કરી શકે, બરોબર છે? કેમ કે ડેટા તો સર્વરમાં સ્ટોર થાય, પોતાના લેપટોપમાં એને આઈડી પાસવર્ડ નાખીને એ વસ્તુ કરી શકે.
પછી કોઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ પણ ઓનલાઈન સોલ્વ થઈ શકે. હવે તમને આ ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય છે તમને સમજાવું કે દાખલા તરીકે મારા કમ્પ્યુટરની અંદર કાંઈ પણ વસ્તુ બગડ્યું છે, પ્રોબ્લેમ થયો છે, તો એક ઓપ્શન એ છે કે હું ટેકનિશિયનને મારા ઘરે બોલાવું, બરાબર, અને એ રિપેરર ઘરે આવીને રિપેર કરી જાય કોમ્પ્યુટર, સિમ્પલ. અને બીજો ઓપ્શન કયો છે તો કે કે મોનિટરનું શેરિંગ એની જોડે કરું, પછી મારા હાથથી જેમ હું કીબોર્ડ અને માઉસ યુઝ કરી શકું એમ એના ઓફિસમાં બેઠા બેઠા એ એના કીબોર્ડ અને માઉસથી મારા કમ્પ્યુટરનું સંચાલન કરી શકે અને ત્યાં બેઠા બેઠા એ જોઈ શકે કે મારા કમ્પ્યુટરની અંદર શું પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. હવે આ બધાની સાથે સાથે જ્યારે ઇન્ટરનેટને બધું આટલું વિકસ્યું છે તો સિક્યોરિટી પણ ખૂબ મહત્ત્વની વસ્તુ છે કે જ્યારે એક કોમ્પ્યુટર છે એ ઘરે બેઠા બેઠા ટેકનિશિયન યુઝ કરી શકે તો હેકર્સ જે છે એ બેંકના સર્વર પણ હેક કરી નાખે અને આપણા યુઝર એકાઉન્ટ એ હેક કરી નાખે, બરોબર? આ બધી શક્યતા રહેલી છે. તો જ્યારે કમ્પ્યુટરની સામે યુઝર્સ આટલા બધા મલ્ટી યુઝર યુઝ કરી શકતા હોય તો આ બધી તકલીફો જે છે સિક્યોરિટીની સ્વાભાવિક છે કે એ થવાની છે. તો આમાં ઓપરેટિંગ સિસ્ટમ છે એ પોતાની રીતે થોડી ઘણી સિક્યોરિટી પૂરી પાડે છે. કમ્પ્યુટર નેટવર્ક અને ઇન્ટરનેટ વ્યાપક ઉપયોગથી દૂર અંતરમાં, દૂર એકાંતમાં હજારો કિલોમીટર દૂર રહેલી કમ્પ્યુટર સિસ્ટમને એક્સેસ કરી શકાય છે. એક રીતે જોઈએ તો આ સગવડ આશીર્વાદરૂપ છે, તો બીજી બાજુ આપણે જોઈએ તો કોઈ વ્યક્તિ કમ્પ્યુટરને બિનઅધિકૃત એક્સેસ કરીને દુરુપયોગ થવાની પણ શક્યતા રહેલી છે. તો આધુનિક ઓપરેટિંગ સિસ્ટમની કેટલીક પાયારૂપ રચના સલામતી પૂરી પાડે છે, પણ જો કે તે પર્યાપ્ત નથી. નહીતર તો એન્ટીવાયરસને એવું કાંઈ શોધાયું જ ન હોય, એન્ટી મેલવેરને કાંઈ જરૂર જ ન હોય, ઓપરેટિંગ સિસ્ટમ જો બધું કરી શકતી હોય તો. છેલ્લી વસ્તુ જે છે, છેલ્લું કાર્ય ઓપરેટિંગ સિસ્ટમનું એ છે અન્ય સામાન્ય સેવાઓ પૂરી પાડવી, પ્રોવાઇડિંગ અધર કોમન સર્વિસીસ. તો કોમ્પ્યુટર સિસ્ટમના કાર્યો સરળ બનાવવા ઓપરેટિંગ સિસ્ટમ અન્ય અનેક સામાન્ય સેવાઓ પૂરી પાડે છે. આમાંથી કેટલીક સેવાઓ ઉપયોગકર્તાથી ગુપ્ત રહે છે, કારણ કે તેનો સીધો ઉપયોગ કોઈ વ્યક્તિ દ્વારા કરી શકાતો નથી. આપણા કોમ્પ્યુટરની અંદર એવા ઘણા બધા પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરેલા હોય છે. દાખલા તરીકે ડોટ નેટ ફ્રેમવર્ક ઇન્સ્ટોલ કરેલું હોય તો તમે ડાયરેક્ટ ડોટ નેટ ફ્રેમવર્કનો કોઈ યુઝ નથી કરી શકતા, પણ તમે સી લેંગ્વેજમાં પ્રોગ્રામ લખવા જાઓ તો એ ડોટ નેટ ફ્રેમવર્ક ન હોય તો એ સી લેંગ્વેજ ચાલે જ નહીં તમારી. તો એવી રીતે ઘણા બધા પ્રોગ્રામ્સ હોય, સપોર્ટિંગ પ્રોગ્રામ્સ, કે જે ઓપરેટિંગ સિસ્ટમ પોતાની અંદર ઇન્સ્ટોલ રાખે અને બીજા કોઈ પણ પ્રોગ્રામને સહાયરૂપ બને. એ ઉપરાંત બીજું કે ઓપરેટિંગ સિસ્ટમ અનેક નાના અને સરળ છતાં કમ્પ્યુટરના ઉપયોગકર્તાને ધારા ઘણા ખરા ઉપયોગી એવા યુટિલિટીઝ અને એક્સેસરીઝ આપે છે. દાખલા તરીકે એક્સેસરીઝમાં જાઓ તો calculator, notepad, paint, paint program આવડે છે ને? પેઇન્ટ તમે બધા કરતા હોય, સાઉન્ડ રેકોર્ડર, તો આવા બધા જે પ્રોગ્રામ છે એ કંઈ તમે પોતે ઇન્સ્ટોલ કરવા નથી ગયા, એ તો એની જાતે જ તે ઓપરેટિંગ સિસ્ટમે પોતાની અંદર ઇન્સ્ટોલ કરી લીધા છે. ઓપરેટિંગ સિસ્ટમની સાથે તમને ફ્રીમાં જ આપવામાં આવ્યા છે, બરોબર? તો આ પણ એક ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય છે. તો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને બીજાને પણ શેર કરજો, જેથી બીજા બધા વિદ્યાર્થી મિત્રો પણ આ વસ્તુ ઘરે બેઠા ભણી શકે.